પાલનપુર ડીસા હાઈવે પર આવેલી પેપર મિલના કૂવામાં કામ કરી રહેલા 5 શ્રમિકોને ગુંગળામણની અસર થતા પાલનપુર હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. પાલનપુર ડીસા હાઈવે ઉપર આવેલી પેપર મિલમાં કૂવામાં કામ કરી રહેલા એક શ્રમિકને ગુંગળામણ થતાં અન્ય ચાર શ્રમિકો તેને બચાવવા માટે કૂવામાં ઉતર્યા હતા ત્યારે પાંચ શ્રમિકોને ગુંગળામણ થવા લાગી હતી. સ્થળ પરના લોકોએ પાંચ શ્રમિકોને બહાર કાઢી તાત્કાલિક પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. જો કે સારવાર દરમિયાન ત્રણ જેટલા શ્રમિકોના મોત થયા છે જ્યારે બે શ્રમિકોની સારવાર ચાલી રહી છે. ઘટનાને લઈને પાલનપુર તાલુકા પોલીસ સ્થળ ઉપર પહોંચી હતી. પોલીસે સમગ્ર મામલે અકસ્માતે મોતનો ગુનો નોંધ્યો છે. પોલીસનું કહેવું છે કે પ્રાથમિક અનુમાન મુજબ ગેસ ગળતરના કારણ સામે આવી રહ્યું છે. જોકે હજુ સાચું કારણ પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ જાણી શકાશે. જોકે આ સમગ્ર ઘટનાને લઈને પેપર મિલના માલિકનું કહેવું છે કે ફેક્ટરી છેલ્લા કેટલાક દિવસોથી બંધ હતી, તેનું મેન્ટેનન્સ કામ ચાલી રહ્યું હતું અને જે કૂવા બનાવવામાં આવ્યા છે તે પણ સાફ સફાઈ કરીને રાખવામાં આવ્યા હતા અને થોડા સમય પછી ફેક્ટરી ચાલુ કરવાની હતી. જોકે આ ઘટના કઈ રીતે બની તે હું જાણતો નથી. રૂટીન ચેકિંગ પ્રમાણે શ્રમિક અચાનક ચેક કરતા કરતા ઉપરથી પગ લપસ્યો હોય અને એક મજૂર નીચે પડ્યો હોય અને તેને બચાવવા માટે અન્ય શ્રમિક અંદર ગયા હોય અને કદાચ ગરમીના કારણે અંદર ગૂંગળામણ થઈ હોય અને આ બનાવ બન્યો હોય તેવું અત્યારે લાગી રહ્યું છે. ત્યારે આ અંગે મૃતક શ્રમિકના મામાએ કહ્યું હતું કે પેપર મિલમાં કેટલાય સમયથી શ્રમિકો કામ કરતા હતા અને આ ઘટના બની છે. રાત્રિના સમયે ડ્યુટી હતી તે સમયે ટાંકીની સફાઈ કરવા માટે એક યુવાન ગયો હતો, જે અંદર ઉતરતા તેને ગેસ ગળતર થતાં તેને બચાવવા અન્ય યુવકો ગયા હતા. ત્યારે અંદર ગયેલા ત્રણ યુવાનો જયપ્રકાશ પાલ, બિપિન દિનેશ પાંડે, મનોજ રામ દાસના મોત થયા હતા. જો કે અન્ય બે યુવકો સારવાર હેઠળ છે. આ મૃતક યુવાનોના પરિવારજનો નોંધારા બન્યા છે. મૃતકના સગા સંબંધીઓએ પ્રશાસન, તંત્ર અને સરકાર પાસે પરિવારને સહાય મળે તે માટેની માંગ પણ કરી છે.
હા, એમાં કેવું હતું કે હું લગભગ 7 વાગે ફેક્ટરીથી ઘરે આવ્યો ને પછી હું મારી રોટરી ક્લબની મિટિંગમાં ગયો હતો. મિટિંગમાં મને 8:45, 9 વાગે ફોન આવ્યો. એટલે મિટિંગ અમારી એકચ્યુઅલમાં છેલ્લા 10 તારીખથી, એટલે 15, 14, 15 દિવસથી ફેક્ટરી બંધ જ હતી ને પછી 5-6 દિવસથી મેન્ટેનન્સ લીધેલું હતું. મેન્ટેનન્સ પતી ગયું તો કે 2-3 દિવસમાં ચાલુ કરશું આપણે, થોડું એક બે વસ્તુઓ રિપેરિંગ આ તે બધું, ને મિલ બંધ, એ બધી વસ્તુઓ સાફ, ટાંકીઓ બી કોરી હતી, જે પાણીની પલ્પ કાગળ બનાવીએ છીએ, બધું કોરું જ હતું. તો રૂટિન 2 દિવસ પછી ચાલુ કરવાની હોય એના માટે એક માણસ ખાલી ટાંકીઓ જોવા ગયો હતો. 1, 2, 3 ટાંકી જોઈ નાખી અને જોઈ બી ખરા, કંઈ હતું નહીં. ચોથીમાં એ ગયો એની રીતે જે રૂટિન જતા હોય છે, તો એમાં એને પગ સ્લીપ ખાઈ ગયો કે ગમે તે અંદર ગયો કે વસ્તુ કોઈ ખબર નથી પૂરી ઘટનાક્રમની. એમાં એ અંદર પડી ગયો ટાંકીમાં, એટલે સ્લીપ ખાઈ ગયો, સીડી હતી જ એમાં. તો એ થોડો બેહોશ જેવો થઈ ગયો. એટલે એની બાજુમાં એક બીજો ભાઈ હતો, એને બી જોઈ ને એને બચાવવા એ બી નીચે ઉતર્યો. એટલે એની પાછળ બીજા 4 2 ભાઈઓ બીજા ઊભા હતા પાછળ, બીજા વર્કકામ પાછળની બાજુ અલગ મેન્ટેન હતા. તો એ આવ્યા ત્યાં, એમને જોયું આ બેનું, એટલે પેલાને ના પાડી કે તું ત્રીજાને ના પાડી કે તું ઉતરતો નહીં, હું બીજાને બોલાવી આવું છું. એટલે એ બોલાવવા ગયો, ત્યાં સુધી ત્રીજો બી બચાવવા એને રસ્સો બાંધી કે જે બી રીતે એ ગયો. પણ અંદર 10-12 દિવસથી ટાંકીઓ ચોખ્ખી સાફ હતી, પણ ગરમીનો ખૂબ વાતાવરણ હતું અને કોઈ બી અગાઉ કોઈ બી કંઈ બી કારણથી ગૂંગળામણ થઈ જાય. હવે કઈથી એ તપાસથી ખબર પડશે ગવર્મેન્ટને.
જે શ્રમિક અંદર ઉતર્યો હતો એને કોઈ સેફ્ટીના સાધનો આપવામાં આવ્યા હતા?
એને ઉતરવાનું કંઈ હતું જ નહીં, નાની જગ્યા, એને ઉતરવાનું જ નહીં, ખાલી જોવાનું હતું. સીડી હતી તે 5-10 ફૂટનો આપણે એક માળ હોય છે ને ઘરનો, એટલો બી નહોતો આમ, એટલે એ રીતનું.
એટલે એમાં સેફ્ટીના સાધનો નહીં વાપરવામાં આવ્યા?
હા, સેફ્ટી હોય ને, સેફ્ટી તો અમારે બધું ઘેર ત્યાં ઓક્સિજનના બાટલાઓ પડ્યા છે, ફાયરના પડ્યા છે.
હા ભાઈ, એ પહેર્યું
એ ભાઈને અંદર જવાનું જ નહોતું ને. જે માણસ સ્લીપ ખાઈ ગયો એને તો અંદર પહેરવાનું હોય જ નહીં. આપણે ઘરે પગથિયા પરથી ઉતરીએ છીએ તો પહેરતા નથી ને આપણે ઘરે, એ રીતનું જ હતું. બીજું કંઈ એમાં કંઈ આ જમીનના ઉપરની વસ્તુ છે, નહીં નીચેનું કે એવું નથી, ઉપર જ છે. રૂમ હતો 10 બાય 10નો જ રૂમ, ખાલી આમ ચારે બાજુ એ ટાઈપનો એક રૂમ કહેવાય, ટાંકી ને સીડી, પગથિયું સીડી.
તો રૂટીન ચેકિંગમાં ઉતરતા હતા ત્યારે એ લોકો
એ ઉતર્યો કે નતો ચેકિંગમાં, એને ઉતરવાનું બી નહોતું, જોવાનું હતું બાકોરમાંથી. એમાં શું થયું એ ત્યાં કોઈ હાજર એટલું લાંબુ હતું નહીં.
શું કહો છો, બેદરકારી એની જ હોઈ શકે?
ના ના બી હોઈ શકે, કોઈ ચક્કર આવ્યો હોય, બેદરકારી કે ગમે તે હોય, એવું જરૂરી નથી કે એની બેદરકારી હોય. આકસ્મિક થયું છે, હવે એને કોઈ પગમાં ઠોકર લાગી હોય તો એની બી ના હોય ને, કુદરતની બી હોઈ શકે, એમ બંને વસ્તુ છે.
ઓકે, આપનું નામ?
હા, જયપ્રકાશ મહેશ્વરી.
ઓકે.
सर वहाँ हम लोग नौकरी करते हैं, करीब 25 साल से वहाँ नौकरी करते हैं सर जी। महेश्वरी पेपर मिल बादलपुरा में मेरा जो मरा मेरा भांजा था। कल सुबह ड्यूटी आया 10 बजे दिन में, हमको ड्यूटी था दिन में 12 बजे। 12 बजे से हम लोग ड्यूटी करते थे रात को 8 बजे तक। ये वो भी ड्यूटी में था। प्लांट अभी 10 दिन से बंद है, पेपर मिल अभी 10 दिन से बंद है। तो हम लोग वार्ड अंदर डाल रहे थे, वार्ड डालने के बाद वो भी वार्ड डालने के लिए आया, उसके बाद वार्ड डाला गया, उसके बाद फिर उधर चला गया सफाई करने के लिए। ऊपर चेस्ट में टाँकी बना हुआ है, टाँकी के अंदर गया सफाई करने के लिए। इतना गर्मी उसके अंदर क्या है, माल रहता है, मावा रहता है, जो पुट्ठा गलाते हैं हम लोग, वो पुट्ठा के अंदर टाँकी में रहता था। वो इतना गर्मी की वजह से पूरा गैस पूरा बनता था, उसमें पूरा गैस बन गया। और उसमें गया सब, पहले एक हेल्पर गया उतरने के लिए, झाड़ू मारने के लिए हेल्पर गया तो वो भी उसको गैस लगा, तो गैस के चक्कर में गया, वो भी मर गया नीचे जा कर के। फिर दूसरा मनोज गया, बचाने के चक्कर में तो वो भी, उसको भी गैस लगा, वो भी मर गया। तीसरा भी एक आदमी था फीटर, वो भी बचाने के लिए गया तो वो भी सर जी मर गए। हम लोग साहब परदेसी आदमी है, गरीब आदमी है, आप लोग से ही निवेदन करते हैं। पुलिस स्टेशन आए हैं, अभी सब रिपोर्ट लिखवाए हैं। सर जी से ही निवेदन है कि हम लोग गरीब मजदूर है, परदेसी आदमी है, उसके छोटे छोटे बच्चे हैं, उसका आगे चल के ऐसा काम करिए कि हम लोग का कुछ बच्चे लोग का उसको आगे चल के जीवन बने। और ऑक्सीजन नहीं था उसमें, क्या है, वो गैस बंद हो गया था पूरा, ऑक्सीजन नहीं था।
फैक्ट्री में ऑक्सीजन की सुविधा थी?
वो माल टाकी के अंदर ना पूरा गर्मी को पूरा गैस बन गया था सर जी। प्लांट 10 दिन से बंद था।
तो काम क्या, प्लांट बंद था तो काम क्या चालू था?
काम शट डाउन मैंने लिए थे, फिटर का काम चल रहा था। शट डाउन जैसे बिल्डिंग विल्डिंग होते हैं ना, वो काम चल रहा था शट डाउन का 10 दिन से। 10 तारीख को बंद हुआ था, 10-11 तारीख को मिल बंद हो गई थी।
अच्छा, ये घटना घटी तब आप कहाँ पर थे?
हम उसी जगह कंपनी में थे, ड्यूटी में थे। रात को 8 बजे 8:30 बजे घटना घटा था तो हम ड्यूटी में थे, वो भी ड्यूटी में था, लड़का था।
कितने कितने लोग थे वहाँ?
ड्यूटी में करीब 20-25 आदमी से वहाँ ड्यूटी में थे और कंट्रैक्टर के आदमी था और हम लोग कंपनी वाले भी थे। कंपनी वाले अंदर थे, हम लोग नीचे काम कर रहे थे। ये लोग जो तीन लड़का जो मरे ना, तो ऊपर में काम कर रहा था। ऊपर में चेस्ट बना हुआ है, टाकी बना हुआ है, उसके ऊपर काम कर रहे थे। 10 मिनट पहले यहाँ हम लोग काम कर, वो भी लड़का आया था काम करने के लिए 10 मिनट पहले। उसके बाद काम पट गया, उसके बाद फिर वहाँ चला गया काम करने के, भेज जाओ वहाँ तू काम करने का, वहाँ सफाई करने का। वहाँ गया सफाई करने के लिए, वहाँ ऐसे ऐसे घटना हुआ सर। ऐसा आप लोग से निवेदन है कि हम लोग का।
आपका पूरा नाम?
नागेश्वर राम, मैं बिहार का रहने वाला हूँ। मेरे पिताजी के नाम भदई राम।
Okay okay.
ગઈકાલે બાદરગઢ ખોડલા ગામે મહેશ્વરી પેપર ઇન્ડસ્ટ્રીઝ મિલમાં 3 મજૂરોના મરણ જવાનો બનાવ બનેલ છે. તેમાં મનોજરામ ગણેશરામ, બિપિન પાંડે તથા જયપ્રકાશ પાલ, આ ત્રણેય જણા પેપર મિલમાં મેન્ટેનન્સનું કામ ચાલુ હતું અને પેપર ઓગાળવાની, મેલ્ટ કરવાની જે પ્રક્રિયા આવે છે, ટાંકાઓમાં સફાઈ કામ કરતા હતા અને સફાઈ કામ પૂર્ણ થયા બાદ મજૂરો ટાંકાની અંદર છેલ્લી વખત ચેક કરવા માટે એક મજૂર મનોજરામ ઉતરેલ અને તે અચાનક જ બેભાન થઈ ગયેલ. તેને બચાવવા માટે બિપિન પાંડે પોતે ટાંકામાં ઉતરતા તે પણ બેભાન થઈ ગયેલ અને જયપ્રકાશ પાલ આ બંનેને બચાવવા જતા પોતે પણ ઉતરેલ અને બેભાન થઈ ગયેલ. આ બાદ ગજેન્દ્રરામ તથા નાગેન્દ્ર પાંડે પણ અંદર ઉતરવાનો પ્રયત્ન કરતા, પરંતુ ગેસની તીવ્ર વાસ આવતી હોય તે લોકો બહાર નીકળી ગયેલા અને તેમને અસર થયેલ અને તેમને તાત્કાલિક સારવાર મળતા તેઓ બચી ગયેલ છે, હાલ સારવાર હેઠળ છે.
આ ત્રણેય મજૂરોના મોત નીપજેલ છે અને તેની પ્રાથમિક તપાસ દરમિયાન જાણવા મળેલ છે કે ગેસ ઉત્પન્ન થતા કોઈપણ કારણોસર આ બનાવ બનેલાનું જાણવા મળેલ છે. આ કામે પીએમ કરાવવામાં આવેલ છે પેનલ ડૉક્ટરથી, એટલે સાચું કારણ પીએમ થયા બાદ હાથ ધ્યાન ઉપર આવશે. અને હાલમાં એડી પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશન ખાતે 7/24 દાખલ કરવામાં આવેલ છે અને પોલીસ અધિક્ષક સાહેબશ્રી તથા નાયબ પોલીસ અધિક્ષક સાહેબશ્રીની સૂચનાઓ મુજબ આગળની તપાસ તજવીજ હાથ ધરવામાં આવેલ છે.